જો કે મિત્રો, આપણે અહીંયા બધા લોકો એવું માનતા હોય કે સાપને પગ ના હોય એ કેવી રીતે હાલતો હશે, તો આજે એના પગ છે એ તમને બતાવી દઈએ. જો નજીકથી બતાવી દો ભાઈ, આ છે જ્યાં નકશી દેખાય છે એ બર કરશે એટલે ખુલશે. જો જો એ બર કરે ને તો જો
હા, રેડી. આ ખુલી ગયો.
હા હા.
એ ખોલે છે આવી રીતે.
આજે પગ ખોલ્યા.
જો એ નકશી એની ખોલે છે.
હા હા હા, એ રેડી રેડી દેખાય જ છે.
આ એના પગ છે. ભગવાને આપણે જેમ આવી રીતે બે પગ આપ્યા છે એમાં સાપને છે એ આ એની નકશી છે, એના પગ છે.
ઝીણા ઝીણા પગ.
આના સપોર્ટથી એમાં ભરાવી ભરાવી ઘુસાવી અને હાલતો હોય છે.
અસર તારો હમ હમ હમ
જો અને આ સ્પેક્ટિકલ કોબરા સાપ છે ને આપણે ગટકા વાડી વિસ્તારમાંથી રેસ્ક્યુ કરેલ છે. ને નામ શું તમારું?
પરસોત્તમભાઈ, પરસોત્તમ,
પરસોત્તમ.
આખું નામ?
પરસોત્તમ જેસા ડાભી.
પરસોત્તમભાઈ જેસાભાઈ ડાભીની વાડીએથી રેસ્ક્યુ કરેલ છે. અને સ્પેક્ટિકલ કોબરા સાપ છે અને આનું ગુજરાતી નામ છે નાગ સાપ. અને આમાં ન્યુરોટોક્સિન નામનું ઝેર આવે છે. આનું સાયન્ટિસ્ટ નામ છે નાજા નાજા. અને આના બાઇટ પછી માણસ ચાલીસથી સાઠ મિનિટની અંદર મૃત્યુ પામી જતા હોય છે. આપણે ભારતમાં પહેલા નંબર ઉપર આવેલો છે કોબરા સાપ અને કોમન ક્રેટ, જેના ઝેર છે એ ફૂલ એકદમ ઘાતક આવે છે.
હમ.
જેના બાઇટ પછી માણસ કલાક દોઢ કલાકની આજુબાજુ જો હોસ્પિટલે ન પહોંચે તો મૃત્યુ પામી જતા હોય છે.
હા હા, બીજે જોવરાવા જાય તો પૂરું થઈ જાય.
અને આ સાપ હા ખોટી ચક્કરમાં પડે તો પછી મૃત્યુ
હા, આ તો મરી જાય.
હા હા.
પામી જાય એમ. અને આપણે સાપ અહીંયા હતો એનો કેટલો કેટલો
બે ત્રણ
આજે લગભગ ત્રણ દિવસ
ટાઈમ થયો હતો?
દિવસ થયા.
ત્રણ દિવસથી હતો.
દિવસ થઈ ગયા. ત્રણ દિવસથી અહીંયા હતો.
તો મિત્રો ત્રણ દિવસથી આ સાપ આમનામ હતો જ.
કાલે હતો પણ હા,
બતાવી દો ભાઈ એક ડારિયું, એક ડારિયામાં અહીંયા આજુબાજુ રહેણાંક વિસ્તારમાં આવી જતો. એક ડારિયું દેખાય છે એમાં સાપ હતો ને હવે આપણે એને સહી સલામત રેસ્ક્યુ કરી લીધું છે. લગભગ સાપની લંબાઈ છે ચાર પાંચ ફૂટની છે, જે તમે જોઈ શકો છો.
હમ હા ડોબી બાર હેઠી આવી ગયો પાછી.
કઈ કઈ તો દોસ્તો, તમે એવું સાંભળ્યું હશે કે સાપને ક્યારેય પગ નથી આવતા કે કેવી રીતે હાલતા હશે.
હા હા, છે છે, પગ જોઈ લીધા, જોઈ લીધા.
તો આજે તમે જોઈ લીધું ને બધે કે
હા
પગ છે ઝીણા ઝીણા.
સાપના પગ છે એ આવા આવે છે. ભગવાને જેમ આપણે બે પગ આપ્યા છે ને એમ એના પગ આ છે. અમારી પાસે તો આ માહિતી છે એટલે તમને બધાને આપીએ છીએ કહીએ એમ.
હા, એટલે હા.
હા હા.
આજ તમને આ કીધું એટલે નજીકથી જોવા મળ્યું, નકર તો એવું જ લાગે કે આને પગ
હા, નથી નકર ના ખબર પડે. હા, પગ
જો શીંડા કરી
ખરેખર નહીં
છે જ નહીં.
નાખ્યા ને, જો આ શીંડા.
આવતા હોય એમ. એવું લાગે કે ભાઈ આ સાપ પકડે એ બધા સાપને જોયા ભેર ઓળખી કેવી રીતે જતા, ફોટો જોઈને ઓળખી જાય, કાં તો થોડો ઘણો એને મોઢું કે જોઈ તો એને ખબર પડી જાય કે આ જ સાપ છે એમ.
કેવો છે? હા,
એ સાપ તો નકર અલગ ઘણી જ જાતના હોય એમ, અલગ અલગ પ્રજાતિના.
હમ
તો આવી રીતે ઓળખી કેવી રીતે જાય?
હમ હા હા,
તેમાં જે આ નકશી છે એ ફાઇનલ જ હોય કે કોબરા સાપ હોય ને તો એની પેટર્ન છે, અમારે કાયમી માટે ચહેરો નજરમાં આવતો હોય ને સાપ અમને જોવામાં આવતો એટલે અમને નકશી છે એ મગજમાં બેસી જાય કે આની આ નકશી છે એટલે કે સ્પેક્ટિકલ કોબરા જ હોય, ભલે ફોન ચડાવે કે ના ચડાવે, મોઢું દેખાય કે ના દેખાય, આની નકશી દેખાઈ જાય ને ખબર પડી જાય કે આ કોબરા સાપ છે.
હમ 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 છે આ. હમ હમ હા, એના ઉપરથી ખ્યાલ આવી જાય.
અને રંગમાં જરાક લાલ જેવો અને બ્લેક જેવો હોય અને એનો પેટાળનો ભાગ છે એ વ્હાઈટ જેવો હોય એટલે ખબર પડી જાય કોબરા સાપ છે.
હમ હમ
એનું સાપની પેટર્ન ઉપરથી મિત્રો તમે ઓળખી શકો અને એ ફણ ઉઠાવે તો બી તમે ઓળખી શકો કે ઝેરી સાપ છે, કોબરા સાપ છે, એ ઝેરી સાપ છે.
હમ.
અને ફણ ઉઠાવે એટલે સમજી લેવાનું કોબરા જોઈ, કેમ કે કોબરા પ્રજાતિ સિવાય કે સાપ એવો નથી હોતો કે ફણ ઉઠાવી શકે એમ.
હા
હા
નરેન્દ્રભાઈ, ફન ઉઠાવે એટલે આમ આપણે ડંખ તો મારી શકે ને, ફન હોય તો
હા, ફણ ઉઠાવીને બાઈટ કરી શકે.
કરી શકે ને?
એ પણ તમારી વાત સાચી છે કે ઘણા લોકોની એવી માન્યતા હોય કે ભાઈ સાપ છે એ ફણ ઉઠાવીને બાઈટ ન કરી શકે.
બીજા કના હતા. હા હા હા, બરાબર પકડી.
તો મિત્રો એ કાકાએ જેમ કીધું કે ફન ઉઠાવીને બાઈટ કરી, આજે એ પ્રશ્ન કર્યો એટલે આપણે એની રિપ્લાય આપીએ છીએ કે કોબરા સાપ છે એ ફણ ઉઠાવીને બાઈટ કરી છે.
કોબરા કોબરા. હમ.
અને તમે અમારા ઘણા બધા વિડીયો જોતા હશો
હા, ઘણા ઘણા વિડીયો લગભગ
હા
કે એમાં પણ સાપ છે એ ફૂન ઉઠાવીને મારી એક સૂઝમાં બાઈટ કરેલું છે,
જોઈ જ છે. હા, અહીંયા
હા
એવો વિડીયો છે.
છે જોઈએ.
એટલે કે એવું નહીં માનવાનું કોબરા સાપ છે એ ફન ઉઠાવીને બાઈટ ન કરી શકે, બાઈટ કરી જ શકે છે. કોઈ પણ ઝેરી સાપ હોય કે બિનઝેરી સાપ હોય એને ખોટો ખોટો સંસેડવો નહીં કે એને ખોટો ચારો નહીં કરવો, જાતો એ રસ્તે જવા દેવો.
હા
ને કોઈ પણ સમયે જો બાઈટ કરે, ભગવાન એવું ન કરે કોઈ જોડે, કોઈ પણ સમયે સાપ બાઈટ કરે તો તાત્કાલિક ગવર્મેન્ટ હોસ્પિટલે ચાલ્યું જવું અને ખોટી ઝાડફૂંકની કે ખોટી ચક્કરમાં નહીં પડવું.
હા, નકામનું નહીં, નકામનું.
હા
તાત્કાલિક ગવર્મેન્ટ હોસ્પિટલે પહોંચી જવું.
જોર રાત કે નહીં જવાનું.
સરકારી હોસ્પિટલે આના અત્યારે બધા એન્ટીવેનમ ઉપલબ્ધ છે, એટલે કોઈ પણ ટેન્શન લીધા વગર કે ડર રાખ્યા વગર હોસ્પિટલે ચાલ્યું જવું એમ.
હા.